નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ 51 શક્તિપીઠોમાંથી એક પવિત્ર શક્તિપીઠ પાવાગઢ. પાવાગઢ ગુજરાતના પંચમહાલ જિલ્લામાં લગભગ 2600 ફૂટ ઊંચાઈ પર એક પહાડી પર વસેલું દેવીસ્થાન છે. આ એક જાગૃત શક્તિપીઠ છે. અહીં જ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ આવેલું છે. અહીં આજે પણ ઐતિહાસિક સમયના સુંદર નિર્માણો તથા પાણીના કૂવા, અનેક ભવ્ય અને શાનદાર ઐતિહાસિક ઇમારતો અહીં જોવા મળે છે. તો ચાલો મિત્રો, આ પાવાગઢ યાત્રામાં અમે તમને સંપૂર્ણ માહિતી સાથે અહીંના દરેક સ્થળો પર ફરાવીશું. તો આ વિડીયો અંત સુધી જોજો. મિત્રો, પાવાગઢ પહોંચવા માટે નજીકનું રેલવે સ્ટેશન છે વડોદરા રેલવે સ્ટેશન. સ્ટેશનથી ફક્ત 5 મિનિટના અંતરે આવેલું છે વડોદરાનું સેન્ટ્રલ બસ સ્ટેશન. અહીંથી પાવાગઢ જવા માટે સીધી બસ સેવા ઉપલબ્ધ છે. સવારના 6 વાગ્યાથી બસો શરૂ થઈ જાય છે અને દિવસ દરમિયાન નિયમિત બસો ચાલે છે. વડોદરાથી પાવાગઢનો સફર લગભગ 1.5 કલાકનો છે. બસનું ટિકિટ પ્રતિ વ્યક્તિ માત્ર 50 રૂપિયા છે, એટલે આ એક સહેલું અને આર્થિક માધ્યમ છે પાવાગઢ પહોંચવા માટે. ચાંપાનેર બસ સ્ટેશન પર ઉતર્યા બાદ યાત્રાની આગળની શરૂઆત માચીથી થાય છે, જે અહીંથી આશરે 100 કિલોમીટર દૂર છે. બસ સ્ટેન્ડથી થોડું આગળ ચાલ્યા પછી ટેક્સીઓની લાઇન જોવા મળે છે. આ ટેક્સીનું ભાડું સામાન્ય રીતે 30થી 50 રૂપિયા પ્રતિ વ્યક્તિ હોય છે. યાત્રીઓ આ ટેક્સીમાં બેસીને પાવાગઢના સુંદર પહાડી રસ્તાઓ અને વળાંકો ભરેલા દ્રશ્યોનો આનંદ માણી શકે છે. ફક્ત 25થી 30 મિનિટમાં આ ટેક્સી તમને માચી સુધી પહોંચાડી દેશે અને અહીંથી શરૂ થાય છે માતાજીના મંદિરની મુખ્ય ચઢાઈ. મિત્રો, માચીથી મા કાલિકા મંદિર પહોંચવા માટે બે વિકલ્પ છે. પ્રથમ વિકલ્પ છે પગદંડી અને સીડીઓ.
એટલે કે પગથિયા દ્વારા, જેમાં આશરે 2200 જેટલા પગથિયાઓ ચડવા પડે છે અને આખા સફર માટે લગભગ 1.5 કલાકનો સમય લાગે છે. જ્યારે બીજો વિકલ્પ છે રોપવે, જે તમને ફક્ત 5થી 6 મિનિટમાં પહાડના ઉપર પહોંચાડી દેશે. રોપવેનો સમય સવારના 6 વાગ્યાથી સાંજના 6:30 વાગ્યા સુધી છે. તેની ટિકિટ એક વ્યક્તિ માટે રૂપિયા 150 અને બાળકો માટે 80 રૂપિયા છે. રોપવેમાંથી ઉતર્યા પછી પણ આશરે 300 પગથિયાઓ ચડીને મંદિર સુધી પહોંચી શકાય છે. મિત્રો, પૌરાણિક કથા મુજબ માતા સતીના પિતા રાજા દક્ષે યજ્ઞમાં ભગવાન શંકરને આમંત્રિત નહોતા કર્યા, જેના કારણે માતા સતી અત્યંત દુઃખી થઈને યજ્ઞકુંડમાં પોતાનો દેહત્યાગ કર્યો. માતાનો આ વિયોગ જોઈ ભગવાન શંકર અત્યંત ક્રોધિત થઈ ગયા અને માતા સતીનું નિર્જીવ શરીર લઈને સમગ્ર બ્રહ્માંડમાં તાંડવ કરવા લાગ્યા. બ્રહ્માંડનો નાશ અટકાવવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરના 51 ભાગ કર્યા. જ્યાં જ્યાં એ ભાગ પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠો રચાયા. પાવાગઢ એ જ પવિત્ર શક્તિપીઠોમાંનું એક સ્થાન છે, જ્યાં માતા સતીના જમણા પગની આંગળીઓ પડેલી માનવામાં આવે છે. મિત્રો, આ પવિત્ર સ્થળે ઋષિ વિશ્વામિત્રે તપસ્યા કરી હતી, તેથી પાવાગઢને શક્તિપીઠ સાથે સિદ્ધપીઠ તરીકે પણ માનવામાં આવે છે. મંદિરના ગર્ભગૃહમાં માતાજીના ત્રણ દિવ્ય સ્વરૂપો બિરાજમાન છે, જ્યાં ભક્તો માતાના દર્શન કરીને આધ્યાત્મિક શાંતિ અને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મિત્રો, પાવાગઢની નીચે આવેલું ચાંપાનેર શહેર આજે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાણીતું છે. આ ઐતિહાસિક શહેરનું સ્થાપન સૌપ્રથમ ચાવડા સામ્રાજ્યના રાજા વનરાજ ચાવડાએ 8મી સદીમાં કર્યું હતું. બાદમાં તે ચૌહાણ રાજપૂતોની રાજધાની બની. ઈસવીસન 1484માં સુલતાન મોહમ્મદ બેગડાએ 20 મહિના સુધી ઘેરાબંધી કરીને પાવાગઢ ચાંપાનેર કબજે લીધા અને 23 વર્ષ સુધી અહીં વિશાળ નિર્માણ કાર્યો કરાવ્યા.
ત્યારબાદ ઈસવીસન 1535માં મુગલ બાદશાહ હુમાયુએ આ વિસ્તાર કબજે કર્યો. મિત્રો, ચાંપાનેરમાં આજે પણ 100થી વધુ ઐતિહાસિક સ્મારકો જોવા મળે છે, જેમાં સૌથી પ્રસિદ્ધ છે જામા મસ્જિદ, જે હિન્દુ, જૈન અને ઇસ્લામિક શૈલીઓના સંયોજનથી બનેલી છે. અહીંના 172 નકાશીદાર સ્તંભો અને બે ઊંચા મિનારા તેનું વિશેષ આકર્ષણ છે. બીજું મહત્વનું સ્મારક છે શહેર કી મસ્જિદ, જે ખાસ રાજ પરિવાર માટે ખાનગી મસ્જિદ હતી અને 15મીથી 16મી સદીમાં નિર્માણ પામી હતી. સાથે જ અહીં આવેલું અનોખું હેલિકલ કૂવો, જેને કુંડલિત કૂવો પણ કહે છે. આ કૂવો 16મી સદીમાં ઈંટોથી બનેલો છે. આ કૂવામાં અંદર સુધી ઉતરતી સીડીઓ બનાવેલી છે, પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને અંદર ન જવું જોઈએ. મિત્રો, આશા છે કે પાવાગઢની આ યાત્રા તમને ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને વધુ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. અંતમાં કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. જય માતાજી.